ભરૂચ જિલ્લામાં વીજ ચોરીને નાથવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કાર્યવાહીના ભાગરૂપે જંબુસર શહેર અને તાલુકામાં ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કરોડો રૂપિયાની વીજ ચોરી પકડાઈ છે. વીજ ચેકિંગમાં બારડોલી, SURAT અને ભરૂચની વીજ કંપનીના કર્મચારીઓ અને પોલીસનો મોટો કાફલો જોડાયો હતો. આ ટીમોએ વહેલી સવારે અનેક વિસ્તારોમાં તપાસ કરી હતી, જે કુલ 1763 વીજ મીટરોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી 59 મીટરોમાં વીજ ચોરી પકડાઈ છે. આ ચોરી કરનારાઓ ડાયરેક્ટ જોડાણ કરીને વીજળીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતા હતા. વીજ ચોરી પકડ્યા બાદ ડીજીવીસીએલ દ્વારા તેમને કુલ 29.48 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા આ મામલે વધુ કડક કાર્યવાહી કરવામાં આવે તો વીજ ચોરીના બનાવ અંકુશ મેળવી શકાય છે. જેમાં ડીજીવીસીએલની આ કાર્યવાહીથી વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે.